જય શ્રી કૃષ્ણ દોસ્તો છે તમારું મિત્તલ વોઇસ ચેનલમાં આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી હનુમંત અષ્ટોતર શતનામાવલી ઓમ શ્રી આંજનેયાય નમ ઓમ મહાવીરાય નમ ઓમ હનુમંતે નમ ઓમ મારૂતાય નમ ઓમ તત્વજ્ઞાન પ્રદાય નમ ઓમ સીતાવી મુદ્રા પ્રદાયકાય નમ ઓમ અશોકવનિકાછેત્રે નમ ઓમ સર્વમાયા વિભંજનાય ન ઓમ સર્વંધ વિમોક્ નમ ઓક્ષો વિધ્વંસકારકાય નમ ઓરવિદ્યાપરીહારા નમ ઓરશૌર્ય વિનાશા નમ ઓરમંત્ર નિરાકર્ત નમ ઓમ પર પ્રભેદકાય નમ ઓગ્રહ વિનાશિને નમ ઓમસહાય નમ ઓમ સર્વુખરાય નમ ઓમ સર્વલોકચારિણે નમ ઓમ મનોજવાય નમ ॐ पारिजातद्रुमूलस्थाय नमः ॐ सर्वमन्त्रस्वरूपवते नमः ॐ सर्वतन्त्रस्वरूपिणे नमः ॐ सर्वयत्रात्मकाय नमः ॐ कपीश्वराय नमः ॐ महाकाय नमः ॐ सर्वरोगहराय नमः ॐ प्रभ्वे नमः ॐ बल्लसिद्धिकराय नमः ॐ सर्वविद्यासन्त्रप्रदाकाय नमः ॐ कपिशेननायिकाय नमः ઓમ ભવિષ્ય ચચુરાન નાય નમ ઓમ કુમાર બ્રહ્મચારીણે નમ ઓમ રત્નકુંડલમે ન સચલદાલંબા માનશિખો જજ્જવલાય નમ ઓમ ગંધ વિદ્યાત્નાય નમ ઓમ મહાબલાપરાક્રમાય નમ ઓમ કારૃહ વિમોક્ નમ ઓમ શૃંખલાબદ્ધમોચકાય નમ ઓમ સાગરોકાર નમ ઓમ પ્રજાય ન ઓમ રામાદૂતાય નમ ઓમ પ્રતાપવતે નમ ઓનરાય નમ ઓમ કેસરી સુતાય નમ ઓમ સીતા શોક નિવારકાય નમ ઓમ અંજનાગર્ભસંભુતાય નમ ઓમ બાલાકર્ષદર્શનાનનાય નમ ઓમ વિભીષણ પ્રિયકરાય નમ ઓમ દસગ્રીવકુલાતકાય નમ ઓમ લક્ષ્મણ પ્રાણદાત્રે નમ ઓમ વજ્રકા નમ ઓૃ ન ઓમ ચિરંજીવિને નં રામભક્તાય નમ ઓમ દૈત્યકાર્ય વિજ્ઞાતકાય નમ ઓમ અક્ષહન્ત્રે નમ ઓમ કાંચનભાય નમ ઓમ પંચવ્રતાય નમ ઓમ મહાતપસે નમ ઓંકિણીભનાય નીમ નમ ઓકાપ્રાણભનાય ન ઓમ ગંધમાદનશૈલસ્થાય ન લંકાપૂરવિદાહકાય નમ ઓગ્રીવસચિવાય નમ ઓમ ધીરાય નમ ઓમ શૂરાય નમ ઓમ દૈત્યકુલ્લાંતય નમ ઓમ શુરાચિતાય નમ ઓમ મહાતેજસે નમ ઓમ રામચૂડામણિપ્રદાયય નં કામરૂપિણે નમ ઓમ પિંગાક્ષા નમ ઓમ વાર્ધિમેનાકપૂજિતાય નમ ઓમ કબળીકૃતમાર્તાંડમંડલાય નમ ઓમ વિરજીંદ્રિયાય નમ ઓમ રામસુગ્રીત્રે નમ ઓમ મહીરાવણમર્દનાય નમ ઓમ સ્ફટિક ભા નમ ઓમ વાગીશ નમ ઓ નવવ્યાકૃતિપંડિતાય નમ ઓમ ચુર્બાહવે ન ઓમ દીનબંધવે નત્મને નં ભક્તવત્સલાય નમ ઓમ સંજીવનગાહત્રે નમ ઓમ શુચે નમ ઓમ વામીને નમ ઓવતાય નમ ઓમ કાળને પ્રથમનાય નર્કટમર્કટાય નમ ઓમ દાતાય નમ ઓમ શાંત નમ ઓસન્નાત્મને નં શતકંઠમદાપતે નમ ઓમ યોગિને નં રામકથાલાય નમ ઓમ સીતા વૈષ્ણવંડિતાય નમ ઓમ વ્રજદંડાય નમ ઓમ વ્રજનખાય નમ ઓમ રુદ્રવી્યસમુદ્રવાય નમ ઓમ ઇન્દ્રજીતપ્રહીતામોઘ્રહ્માસ્ત્ર વિવારકાય નમ ઓમ પાથધ્વજ્યાગ્રશ્યવાસીને નં સર પંચભેદકાય નમ ઓમ દસ બાહવે નમ ઓમ લોકપૂજયાય નમ ઓમ જાંબવંત પ્રિય વર્ધનાય નમ ઓમ સીતા સમેત શ્રી રામ સેવા ધુરંધરાય નમ શ્રીમદા જનૈયાષ્ટોતર સતનામાવલીહ તો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ હોઈશને લાઇક કરો શેર કરો ને સબસ્ક્રાઈબ કરો જય શ્રી કૃષ્ણ